દેવગઢ બારિયા તાલુકાના અસાડી ગામે કેશવ સેવા ટ્રસ્ટ સમિતિ દ્વારા વિવિધ ગામોને સાર્વત્રિક વિકાસ અને સશક્તિકરણ માટે ગ્રામ સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના ખેડૂતોને કૃષિ લગત, યુવાનોને કારકિર્દી લગત અને મહિલા સશક્તિકરણ લગતની સુંદર માહિતી રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને ગુજરાતના રાજ્યપાલના આગ્રહ બાબતની ઓર્ગેનિક ખેતી વિશેની જાણકારી પણ આપવામાં આવી હતી. આ સાથે સમાજ એકતા અને જાગૃતિ અને ગ્રામ વિકાસમાં સૌની ભાગીદારી વિશેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા દેવગઢ બારિયા તાલુકાના અસાડી ગામની ભૂતફળિયા પ્રાથમિક શાળામાં 9 ફેબ્રુઆરીના રોજ ગ્રામ સંમેલનનો એક દિવસીય નવીન કાર્યક્રમ યોજાયો હતો. સમાજને પુનઃ જૂની સંસ્કૃતિ પ્રમાણે જીવનશૈલી જીવવાનો અને કૃષિ બાબતે ખાસ ઓર્ગેનિક ખેતી ઉપર ભાર મૂકવાનો આગ્રહ કરવામાં આવ્યો હતો. કેશવ સેવા ટ્રસ્ટ સમાજ ઉત્થાન, ગ્રામ સમસ્યાનું નિરાકરણ, સમવૈચારિક શક્તિઓના જોડાણ સાથેનું પવિત્ર ધ્યેયને સિદ્ધ કરવા વ્યાખ્યાનમાં જણાવ્યું હતું. સવારે 9 વાગે શરૂ થયેલ કાર્યક્રમનું બપોર બાદ સમાપન થયું હતું, જેમાં તજજ્ઞો, કાર્યકરો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો સહિત ખેડૂતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગણપત રાઠવા.